દર વખતે માત્ર ખેડૂતોને જ સહાય શા માટે? ભારે માવઠું થયું, ઊભા પાક બગડ્યા અને ખેડૂતો પાયમાલ થયા. સહાયની માગ ઉઠી અને સરકારે સહાય જાહેર પણ કરી. સહાય પૂરતી છે કે ઓછી છે એ વિશે મારે કંઈ નથી કહેવું. મારે તો એ સવાલનો જવાબ આપવો છે જે દર વખતે પૂછવામાં આવે છે. જ્યારે પણ ખેડૂતોને સબસિડી, સહાય કે મદદની વાત આવે ત્યારે એક સવાલ ઉઠે છે કે દર વખતે માત્ર ખેડૂતોને જ સહાય શા માટે, અન્ય વેપાર કે ધંધાને કેમ નહીં? આવું પૂછનારા લોકોનો કોઈ વાંક પણ નથી, કારણ કે તેમને ખેતી શું છે અને ખેડૂતોની હાલત શું છે એના વિશે કંઈ ખબર જ નથી. આવું આવી વાતો કરનારા લોકો ખેતી અને ધંધા વચ્ચેનો મૂળભૂત જે તફાવત છે એ ભૂલી જાય છે. કોઈ પણ ધંધામાં તેનો માલિક ખર્ચ પ્લસ નફાનો સરવાળો કરી અને પોતાની પ્રોડક્ટનો ભાવ નક્કી કરે છે. પછી તે ચાની લારી હોય કે પછી કાર બનાવતી કંપની હોય. જ્યારે ખેતીમાં એવું નથી. ખેડૂત રોકાણ કરે, મહેનત કરે અને જ્યારે પાક તૈયાર થાય ત્યારે તેનો ભાવ વેપારી નક્કી કરે છે. સો રૂપિયાનો ખર્ચ થયો હોય તેની સામે જો પચાસ રૂપિયાનો ભાવ હોય તો પણ ખેડૂતને પોતાનો માલ વેચવો પડે છે. ખેતી કદાચ એકમાત્ર એવો ધંધો છે કે જ્યાં પ્રોડક્ટનો ભાવ ખરીદનાર નક્કી કરે છે, વેચનાર નહીં. અને બીજી તરફ ખાતર, દવા અને બિયારણના ભાવ ત્રણ ગણા વધી ગયા છે અને ખેત પેદાશનો ભાવ ત્યાંનો ત્યાં જ છે. બીજા ધંધામાં જો કાચા માલનો ભાવ વધી જાય તો તરત ભાવ પ્રોડક્ટના પણ વધે છે, જ્યારે ખેતીમાં એવું નથી. ખેડૂતો તો વર્ષોથી કહે છે કે જો તેમને પોતાના ખેત પેદાશના યોગ્ય ભાવ મળે તો સહાયની જરૂર જ નથી. બીજી વાત એ કે અન્ય તમામ ધંધામાં નુકસાનનું જોખમ નિયંત્રિત હોય છે અને મોટાભાગે માનવસર્જિત હોય છે, જ્યારે ખેતીમાં નુકસાન કુદરતી હોય છે જે ખેડૂતના હાથમાં હોતું નથી. સૌથી મહત્ત્વની વાત કે ખેતી એ માત્ર વ્યવસાય નથી, પરંતુ રાષ્ટ્રીય સુરક્ષાનો મુદ્દો છે. દેશની ખાદ્ય સુરક્ષા ખેતી પર આધારિત છે. જો ખેતી નિષ્ફળ જાય તો દેશ અસુરક્ષિત બને. આઝાદી પછી તરત આપણને આ વાતનો અનુભવ પણ થયો હતો, જ્યારે આપણે અમેરિકા પાસેથી સડેલા ઘઉં આયાત કરવા મજબૂર થયા હતા. બીજું એ પણ આપણે ના ભૂલવું જોઈએ કે આજે પણ ભારતની છેતાલીસ ટકા વસ્તી ખેતી પર આધારિત છે. અને જો સબસિડીની વાત કરીએ તો સરકાર મોટા ઉદ્યોગોને પણ ટેક્સમાં રાહત, કોર્પોરેટ લોન માફી અને સસ્તા દરે જમીન આપીને એક પ્રકારે સહાય જ કરે છે. એક ભાઈ તો એવું કહેતા હતા કે ખેડૂતો પોતાની મગફળી ખેતરમાં પલળવા શા માટે દે છે, ઘરે કેમ નથી લાવતા? અરે ભલા માણા, પાંચસો મણ મગફળી કેટલી હોય અને કેમ થાય એ કંઈ ખબર પડે છે તમને? જે મોટા અથવા પૈસાવાળા ખેડૂતો દેખાય છે તેની સંખ્યા દસ ટકા કરતાં પણ ઓછી છે. બાકીના નેવું ટકા ખેડૂતો એવા છે કે જેમને ત્રણ પેઢીમાં પાકા મકાન માંડ થયા છે, તો પછી ગોદામની તો વાત જ શું કરવી? અને આપણી સરકારોને પણ ટેમ્પરરી સોલ્યુશનમાં જ રસ છે, પરમનન્ટ કે લાંબા ગાળાના સોલ્યુશનમાં કોઈને રસ નથી. ચૂંટણી જીતાઈ જાય એટલે ભયો ભયો.